આપનું નામ અને ડેઝિગ્નેશન.
મારું નામ જયદીપ લાવડિયા, નાયબ કાર્યપાલક ઇજનેર, ગુણવત્તા નિયમન, પૂર નિયંત્રણ, રાજકોટ.
વાત કરીએ સાહેબ વરસાદને લઈ રાજકોટના ડેમોની અને સૌરાષ્ટ્રના ડેમોની શું પરિસ્થિતિ?
અત્રેની કચેરી ખાતે સૌરાષ્ટ્રના 5 જિલ્લાઓ જામનગર, દેવભૂમિ દ્વારકા, સુરેન્દ્રનગર, મોરબી અને રાજકોટ જિલ્લાનું ફ્લડ સેલ અત્રેથી ચલાવવામાં આવે છે. છેલ્લા 4-5 દિવસથી અતિભારે વરસાદ સમગ્ર જિલ્લાઓમાં પડ્યો છે. દ્વારકા, જામનગર, રાજકોટ અને મોરબીના બધા ડેમો 100% ભરાઈ ગયા છે અને સુરેન્દ્રનગર જિલ્લાઓના ડેમો પણ 90થી 95% જેવા ભરાઈ ગયા છે.
સાથે સાથે સાહેબ વાત કરીએ રાજકોટ જિલ્લાની, તો રાજકોટ જિલ્લામાં કેટલા ડેમો આવે, એની શું પરિસ્થિતિ છે અત્યારે?
રાજકોટ જિલ્લામાં 27 ડેમો આવે છે. 27 ડેમમાંથી 25 ડેમો સમગ્ર 100% ભરાઈ ગયા છે. 2 ડેમો 100% ભરાયેલા નથી અને બધા ડેમોમાં આવક પ્રમાણે આપણે ગેટ ઓપરેશન ચલાવવામાં આવે છે કે જેથી નીચાણવાળા વિસ્તારોને આપણે બચાવી શકીએ સમયસર અને પાણીની જાવક કરી શકીએ ઇન્ફો પ્રમાણે.
ખાસ કરીને સાહેબ, હજુ આગાહી કરવામાં આવી છે વરસાદની, આગોતરું આયોજન શું?
અત્યારે આપણે રૂલ લેવલ પ્રમાણે બધા ડેમની સપાટી જાળવી રાખીએ છીએ અને ઇન્ડિયન મેટ્રોલોજીકલ ડિપાર્ટમેન્ટની વરસાદની આગાહી પ્રમાણે આપણે ડેમનું લેવલ અત્યારે જાળવી રાખીએ છીએ અને ડેમમાં બફર સ્ટોરેજ આપણે રાખીએ છીએ કે ભવિષ્યમાં જો વધારે ઇનફ્લો આવે તો આપણે ડેમને મેન્ટેન કરી શકીએ લેવલ.
સાથે સાથે વાત કરીએ જે રાજકોટ કે સૌરાષ્ટ્રનો સૌથી મોટો કયો ડેમ છે ને એની શું પરિસ્થિતિ?
રાજકોટ જિલ્લામાં ભાદર, મચ્છુ 2 અને વેણુ, મોજ અને એ ડેમમાં 100% ભરાઈ ગયેલા છે અને અત્યારે એના ગેટ ઓપરેશનની તૈયારી ચાલી રહી છે. અને વધારે વાત કરું તો ભાદર ડેમના અત્યારે 22 દરવાજા 6 ફૂટ ખુલ્લા છે. આજી 2 ડેમના 5-6 દરવાજા 5 ફૂટ ખુલ્લા છે અને વેણુ ડેમના 12 દરવાજા 16 ફૂટ ખુલ્લા છે. એ પ્રમાણે ગેટ ઓપરેશન ચાલી રહ્યું છે અત્યારે.
સાથે સાથે વાત કરીએ, આ દરવાજા ખુલ્લા છે, પાણીની જાવક થઈ રહી છે, તો નીચાણવાળા ગામવાળાઓને, માછીમારોને શું કહેશો?
માછીમાં નીચા અહીંયાથી અત્રેથી જે તે જિલ્લાના કલેક્ટરો, મામલતદારોને સૂચના આપવામાં આવે છે કે નીચાણવાળા જે ગામો હોય ત્યાંથી માછીમારો હોય, લોકો હોય કે તેમને નદી કિનારાથી દૂર રાખીને સેફ જગ્યાએ લઈ જવાનું કહેવામાં આવે છે.